નોબલ કોઝ માટે અમદાવાદમાં રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમ દ્વારા musical comedy show with Sairam Dave live કોન્સર્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. કન્સર્ટમાં જે ફંડ એકત્ર થશે તેનો ઉપયોગ સાણંદ તાલુકાની તેલાવ સ્કૂલના બાળકોના ઉજ્જવળ ભવિષ્યના નિર્માણમાં કરાશે. અમદાવાદ એસજી હાઈવે પર આવેલા નિર્વાણા પાર્ટી પ્લોટ ખાતે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમ દ્વારા musical comedy show with Sairam Dave live in કન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રોટરીયન્સ તેમજ મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
मेरा नाम दिलीप नायर है। मैं ये पर्टिकुलर इवेंट का चैरिटी डिनर 2.0 का प्रोजेक्ट चेयर हूँ।
दिलीप जी, आज का कार्यक्रम क्या है?
आज का कार्यक्रम है, आज ये कार्यक्रम हमने ऑर्गेनाइज किया है, फंड रेजर इवेंट है। इसमें जितना भी पैसा इकट्ठा होता है तलब में सार्वजनिक स्कूल में 11 स्टैंडर्ड एंड 12 स्टैंडर्ड और एक स्किल डेवलपमेंट सेंटर का करने वाला है। जितना भी पैसा इकट्ठा होता है उसमें एंटरटेनमेंट के लिए साईराम दवे को बुलाया हुआ है। ये आयोजित किया है हमारा क्लब रोटरी क्लब अहमदाबाद सुप्रीम से आयोजित किया है। इसमें अप्रोक्सीमेटली 1350 प्लस लोग आने वाला है। उसमें मेरे हिसाब से 200-300 रोटेरियन आएगा, बाकी आम अहमदाबाद का हमारा friends and neighbours and relatives आएगा। ये अच्छा नोबल कॉज के लिए हेल्प करने के लिए ये हम सेकेंड टाइम कर रहे हैं। इससे पहले हमने चैरिटी डिनर 2022 दिसंबर 11 को कर्नावती क्लब में किया था।
હું રોટેરિયન મનીષ મહેતા આ વર્ષે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમનો પ્રેસિડેન્ટ છું. અમે આ પ્રોગ્રામ ચેરિટી ડિનર 2.0 કન્ઝિક્યુટિવલી બીજી વખત, એટલે કે બીજા વર્ષે કરી રહ્યા છે. પહેલા વર્ષે અને અમે કરેલો હતો ત્યારે એમાંથી અમને 15થી 17 લાખ રૂપિયા રેઝ થયેલા. એનો ઉપયોગ અમે સાર્વજનિક વિદ્યાલય તેલાવની અંદર કરેલો અને એમાં અમે બે ક્લાસરૂમ, એક લેડીઝ ટોયલેટ વગેરે વગેરે બનાવેલા હતા. આ વખતે અમારો ટાર્ગેટ છે 25થી 30 લાખ રૂપિયાનો અને એમાંથી બી પાછું અમે સાર્વજનિક વિદ્યાલયની અંદર 11th, 12th standard અને સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર ક્રિએટ કરવાના છે. આ કાર્યક્રમની અંદર કોન્સેપ્ટ એવો છે, ચેરિટી ડિનરના નામ પ્રમાણે આની અંદર બધું જે ફૂડ છે એ અમારા ફૂડ પાર્ટનર્સ ફ્રી સર્વ કરે છે અને જે પૈસા લોકો આપે છે, જે પર સીટ 2500 રૂપિયા અને 8,500 રૂપિયાની એ રીતની ટિકિટ છે, એ લોકો જે આપે છે 100% પૈસા ડોનેશનમાં જાય છે અને ફૂડ અમને ફૂડ પાર્ટનર પાસેથી ફ્રી મળે છે. અને આ બધું જે એક્સપેન્સ છે, જે તમે આ હોલ ને બધું જોવો છો, એ અમે સ્પોન્સર્સ પાસેથી ક્રિએટ કરીએ છીએ. એટલે જેટલા બી પૈસા આવે છે 100% ડોનેશનમાં જાય છે, જે ફૂડ માટે થઈને કે સીટ માટે થઈને, જે ચેરિટી ડિનર જે નામ છે એ પ્રમાણે.